કેમ છો? ગુડ મોર્નિંગ મારા વાલા મિત્રો. આજે 24/08/2024 અને સેટરડે, શનિવારનો દિવસ, વીકલી હોલિડે. વીકલી 2 દિવસ તમને આરામ મળતો હોય છે શેર માર્કેટમાં, કારણ કે રોજે રોજ તો તમે સ્ક્રીન સામે જોતા જ હોવ છો કે ભાઈ શું કેટલો ભાવ આવ્યો, શું છે. પણ આજે તમારે શાંતિ, કોઈ ભાવ અપડેટ થવાના નથી. બીજું મિત્રો કે હવે બજારની અંદર ગઈકાલે રાત્રે ડાઉજોન્સમાં જબરદસ્ત તેજી જોવા મળી. મેં તમને કહ્યું હતું કે સાંજે પોવેલની ભાષણ છે એમાં શું નીકળીને આવે છે એના ઉપર કાં તો તેજી આવશે કાં તો મંદી આવશે. જો કંઈ ખરાબ બોલ્યા મોંઘવારી વિશે કે બેરોજગારી વિશે તો બજાર ઉપર અસર થશે, પણ એવું કંઈ ખરાબ બોલ્યા નહીં અને બજારને પોઝિટિવિટી મળે એ ટાઈપની એમની સ્પીચ હતી, જેથી કરીને બજારે એને થમ્સઅપ આપ્યું અને ડાઉજોન્સ, નેસ્ડેક અને S&P 500 આ બધા જ ઇન્ડેક્સ અલ્ટિમેટલી ખૂબ જ સુંદર રીતે કામકાજ કરી રહ્યા હતા. એની અસર આપણા સોમવારે બજાર ઉપર જોવા મળશે. સોમવારે આપણું બજાર તેજી સાથે ખુલી અને કેવું સરસ કામકાજ કરે છે એના ઉપર ડિપેન્ડ કરશે મિત્રો. હવે વાત આવી ગયા વીકમાં, એટલે કે ટૂંકમાં આ ગયું વીકે, અત્યારે હાલ આ પતી ગયું એ વીક, એમાં આપણને કેવું રહ્યું બજાર એની આપણે આછી પાતળી માહિતી લઈએ. સોમવારે પણ બજાર થોડું પ્લસ રહ્યું, મંગળવારે રહ્યું, બુધવારે રહ્યું, ગુરુવારે રહ્યું, શુક્રવારે રહ્યું. બધા જ દિવસે બજાર થોડું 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 કરીને પ્લસ રહ્યા કર્યું અને બજાર ટોપ પર રહી ગયું. બજારે નવો હાઈ બનાવી દીધો. એટલે ધીમે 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 મેં તમને પહેલાં પણ કહ્યું હતું કે બેર ટુ બુલ, બજાર બેર ટુ બુલ તરફ કામકાજ કરી રહ્યું છે. બેર આવે એટલે ખરીદો, બુલ આવે એટલે તમે વેચો. બેર આવે એટલે ખરીદો, બુલ આવે એટલે વેચો. બેર ટુ બુલ એટલે મંદી અને તેજી, ઇંગ્લિશમાં એને બેર કહેવાય, મંદી એટલે, અને બુલ એટલે તેજી. આ તો કદાચ કોઈને ખ્યાલ ના આવતો હોય તો આપણે વિશ્લેષણથી સમજાવ્યું, જેથી કરીને મિત્રો મારા સબસ્ક્રાઈબરો બધી ટાઈપના હોય ભાઈ, કે ભાઈ કોઈકને ઇંગ્લિશમાં ખ્યાલ આવે, કોઈકને ના પણ આવે. તો તેજી અને મંદીવાળું બજાર એટલા માટે હોય કે મંદી હોય ત્યારે ખરીદવું, તેજી હોય ત્યારે વેચવું.
સારા સારા સ્ટોક્સ પોર્ટફોલિયોમાં ઇવેલ્યુએટ કરી ખરાબ ખરાબને કાઢતા રહો, ચાયણીમાં ચાળી ચાળી, અને જે કાંકરા રહી ગયા હોય કાંકરાને ફેંકી દેવાના. કાંકરા ફેંકી અને એની જગ્યાએ કાંકરામાંથી જે કાંકરાના આપવાથી જે સારું મળતું હોય એ લઈ લેવાનું. એટલે ચાયણીથી પોર્ટફોલિયોને ચાળતા રહેવાનું. પોર્ટફોલિયો તમે ચાળતા રહેશો એટલે તમને પોતાને ખબર પડશે કે ના ભાઈ, હવે મને આ શેર્સમાં લોંગ ટાઈમથી કંઈ જાજુ ઉકળતું નથી, તો તમે એ કંપનીમાંથી શિફ્ટ થઈને સારી કંપનીમાં જઈ શકો છો. બીજું મિત્રો કે આગળ જતા બે સેક્ટરોમાં તેજી દેખાય એવી અણસાર લાગી રહ્યા છે. એ બે સેક્ટરો કયા છે એ હું તમને કહું છું, એ તમે જોજો. હજુ એ સેક્ટરો ધુઆધાર તેજી બતાવ્યા નથી, તો હવે ગમે ત્યારે બતાવે તો મજા આવશે એમાં. બીજું મિત્રો કે તમે, મેં જે તમને પ્રમાણે વાત કરી હતી કે આજે આપણે રાત્રે 10 કલાકે મેમ્બર્સ માટે લાઈવ આવીશું. ઓનલી ફોર મેમ્બર્સ માટે આજે રાત્રે 10 વાગે લાઈવ આવવાના છીએ. તો દરેક જેટલા પણ આપણા ચેનલના મેમ્બર્સ છે, સબસ્ક્રાઈબર નહીં, મેમ્બર્સ ઓનલી, તો મેમ્બર્સ માટે સ્પેશિયલી આપણે આજે વિડીયો બનાવવાના છીએ. તો આજે અમને ઇન્ટિમેશન મળશે તો તમે ટાઈમસર જોઈન્ટ થઈ અને તમારા જે પણ પ્રશ્નો હોય એની રજૂઆત કરી શકો છો. બીજું મિત્રો કે તમે મેમ્બર્સ કયા બનો છો એ બહુ ઇમ્પોર્ટન્ટ નથી. તમે સિલ્વર બનો, ગોલ્ડન બનો કે પ્લેટિનમ બનો, મારા માટે તો તમે બધા સરખા છો. તમે જે આ પેમેન્ટ આપવાના છો એ પેમેન્ટ અમે તમને વળતર રૂપી તમને કંઈક કોઈકના કોઈક રીતે ફાયદો થતો હોય એ રીતે અમે તમને પ્રયત્નશીલ રહીએ છીએ. કારણ કે ટાઈમના અભાવના કારણે હું પણ તમને ઝાઝો ટાઈમ નથી આપી શકતો, તો એ બદલ તમે મને દિલગીરી વ્યક્ત કરું છું. બીજું મિત્રો કે આજે તમે જે પણ કામકાજ કરો છો માર્કેટની અંદર, 100% તમે તમારા દિલથી, મેં તમને ગઈકાલે પણ કહ્યું હતું કે તમારા સ્ક્રીનને દૂર રાખજો. રોજે રોજ 10-10 મિનિટે અમુક તો જોતા હોય, 5-5 મિનિટે જોતા હોય, નહીં જોવાનું, જવા દો ને ભાઈ, રોકાણ કર્યું છે ને, સવારે 9:30 વાગે ભાવ જોઈ લો, 12:30 જુઓ અને 3:30, 3:15 જુઓ, બસ ફિનિશ.
ત્રણ વખત ભાવ જોઈ લેવાનો. બીજું મિત્રો કે આ અત્યારે હાલ બજારમાં કયા શેર્સમાં તેજી ચાલી રહી છે? તો આરવીએનએલ મેં તમને કહેલું છે કે ઘટાડે તમે લીધા જ જાઓ. આને આ બીજો એલએનટી બનાવશે આ લોકો, ખબર નહીં પડે આપણને. આરવીએનએલ, આઈઆરએફસી એ બધા શેર્સ ભેગા કરતા રહેજો. ઘટાડે હો, ઘટાડે તમે લેશો, 100એ 100% તમને પ્રોફિટ થશે. પ્રોફિટ થાય, થોડા થોડા પ્રમાણમાં વેચતા પણ રહેવાનું. આના માટે મેં તમને પહેલાં પણ કહેલું છે કે ફંડામેન્ટલી સ્ટ્રોંગ સ્ટોક્સ લેવાના, ઉતાવળ નહીં કરવાની. ફંડામેન્ટલી સારા સ્ટ્રોંગ સ્ટોક્સ ભેગા કરી અને રાખવાના. શુક્રવારે તમે જોયું હશે મિત્રો, બધાને પોર્ટફોલિયો લગભગ પોર્ટફોલિયોમાં તમારે બધાને લગભગ થોડો થોડો માઇનસ થયો હશે. કારણ કે શું થયું કે મિડ કેપ ને સ્મોલ કેપમાં થોડો ઘટાડો જોવા મળ્યો. હવે નોર્મલી શું હોય, મેં ખાસ એક માર્ક કરેલું છે કે જેટલા પણ ઇન્વેસ્ટરો છે ને શેર માર્કેટમાં, એ મેક્સિમમ મિડ કેપના સ્મોલ કેપમાં વધારે છે. જેવું મિડ કેપ સ્મોલ કેપ તૂટ્યું એટલે આ મેસેજો ચાલુ થઈ જાય કે હવે શું કરવાનું આ શેરમાં. એટલે અમને ખબર પડી જાય કે આ લોકો મિડ કેપ સ્મોલ કેપમાં વધારે ઇન્વેસ્ટેડ છે. શક્ય હોય ત્યાં સુધી લાર્જ કેપમાં ઇન્વેસ્ટેડ રહેવાનું. ઘટાડો ઓછો આવે અને વધારો પણ ઓછો આવે. વધારો આવે પણ સારો આવે અને ક્વોલિટી આવે, એટલે એમાં ખાસ ધ્યાન રાખવાનું. બીજું મિત્રો કે તમને જ્યારે પણ એવું લાગે કે ભાઈ, મને આ શેર્સની અંદર પ્રોફિટ થઈ રહ્યો છે, ત્યારે તમે જાતે પ્રોફિટ બુકિંગ કરવાનું શીખજો. પ્રોફિટ બુક કરી અને કોઈ સારી બીજી કંપનીમાં પણ શિફ્ટ થઈ શકો છો અને સારા સારા શેર્સને તમે સિલેક્ટ કરી શકો છો. હવે બે સેક્ટર ઉપર તમે ધ્યાન રાખજો, એ કયા છે હું તમને જણાવી દઉં. તો બે સેક્ટર છે, એફએમસીજી અને ફાર્મા સેક્ટર. આ બંને સેક્ટર ભવિષ્યમાં ખૂબ સારું કામકાજ કરશે. એફએમસીજી અને ફાર્મા સેક્ટર્સ, બંને સેક્ટર્સ હજુ એટલા જોવા એવા ચાલ્યા નથી. ચાલ્યા છે ખરા, પરંતુ મન મૂકીને નથી ચાલ્યા. તો મન મૂકીને ચાલવા માટે હજી હવે તૈયારી બતાવી રહ્યા છે. ત્રીજું સેક્ટર પણ વોચલિસ્ટમાં રાખજો, બેન્કિંગ સેક્ટર. બેન્કિંગ સેક્ટરે જ્યારે પણ આઉટ પરફોર્મ કરવાનું ચાલુ કર્યું એટલે સમજી લેજો કે તમે બજારને ક્યાંય ના ક્યાંય લઈ જશે. એક રિલાયન્સ, એક બેંક્સ, એક IT, આ બધા લોક શેરોને દોડાવતા હોય છે. તો મિત્રો, આટલું ધ્યાન રાખી અને કામકાજ કરજો, 100એ 100% તમને પ્રોફિટ થશે. આ આપણે આ વીકનું અપડેટ આપ્યું છે અને નેક્સ્ટ વીકમાં આપણે ફરીથી રોજે રોજ સારા અને આવતીકાલે આપણે લાઈવ થઈશું સબસ્ક્રાઈબરો માટે.
આવતીકાલે સબસ્ક્રાઈબરો માટે લાઈવ થવાનું છે અને આજે મેમ્બર્સ માટે લાઈવ થવાનું છે. તો જેટલાય પણ મેમ્બર્સમાં લાઈવ જોઈન થવાનું હોય એ રાત્રે 10 કલાકે જોઈન થઈ જજો. Thank you very much. ખૂબ ખૂબ આભાર મિત્રો. આવનારું વીક તમારા માટે ખૂબ સારું રહે. તહેવારમય છે, જન્માષ્ટમી છે, જન્માષ્ટમીમાં બજાર ચાલુ છે, એટલે સોમવારે પણ બજાર ચાલુ છે, એટલે કોઈ ચિંતા નથી. Thank you very much. ખૂબ ખૂબ આભાર મિત્રો. આજે રાંધણ છે, સારું સારું રાંધજો અને ખાજો. ખૂબ ખૂબ આભાર.